હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા એક નવા વિડીયોની અંદર. અને મિત્રો, આજે હે ને નથી કાંઈ ચેલેન્જ રહેવાનો કે નથી કાંઈ હે ને એવી કાંઈ એવી ઇન્ટરેસ્ટિંગ વસ્તુ કરવાના. બસ એક હે ને અત્યારે સિઝન છે ને શિયાળો હાલે હાલે ને શિયાળો હાલે ને મિત્રો, અને આ સિઝન મને bor પાયકા આમાં bora
શિયાળો હાલે. bora bora હાલો bora ખાવા.
bor payka હે. એટલે હવે આપણે હે ને bor વીણવાના હે આજે.
bor વીણવાનો ચેલેન્જ.
અહીંયા ઘણા બધા bor દેખાડ, આ દેખાડ.
આજે જો આમાં કેટલા bor છે, એવી તો આમાં અનેક બોયડીઓ છે, અનેક એના હે ને ઝાડવા છે. જો આ હજી આમ છેટની સાઈડ તમે જોવો ને, આ આ સાઈડે મેં ઘણા વિડીયા બનાવ્યા છે, ઘણા વિડીયા શૂટ કર્યા છે. એ સાઈડ જોવો ને તો હજી બહુ ઘણી બોયડીઓ છે, એમાં કેટલા bor આવેલા છે. એ બાજુ હજી અમે જવાના છીએ.
ઉપર પહાડ ઉપર છે પણ
અને આ પહાડ ઉપર છે, આ પવન ચરકી છે જો. એટલે આજનો video છે ને થોડોક બ્લોગ ટાઈપ રહેવાનો છે, વિડીયોમાં બન્યા રહેજો. અને bor અમે હે ને જેમ બને એમ ઝાઝા કલેક્ટ કરવાના છે, બરાબર?
કેટલા કલાક થાય છે.
કેટલા કલેક્ટ થાય છે, કેટલા ગીચા ભરાય છે, કેટલા જબલા ભરાય છે એ આજે જોઈ છીએ અમે. જો આમાં જો આવડો વીણે અહીંયા bor જો કેટલા છે મિત્રો,
હાલો આપણે જ્યાં લાલ છે ને એ જ વીણવાના છે, એ પાકેલા છે
લાલ છે એ જ વીણવાના છે, એ જ પાકેલા છે. જો આવા
અને લીલા છે એ કાચા છે મિત્રો.
જો આ રહ્યા ને, જો આ લાલ જ વીણવાના છે. એના લીલું bor દેખાય ને એ કાઢી નાખવાનું છે આપણે. જો આ લીલા કાઢી નાખવાના છે. આ bor તો તમને ઘણાય દેખાતા છે, પણ આ બોરમાં એને કાંઈ જામતું નથી. જો આ bor કેવું છે, લાલ છે ને, ખાટા છે ને, પાછું પાછળથી આવું નીકળે મિત્રો. જો એટલે અહીંયા આપણે નથી, આપણે હે ને ઉપરની સાઈડ જાય છે. આમાં હે ને અહીંથી બહુ bor દેખાય છે, તમને કેમેરામાં નહીં દેખાય. આવડું અહીંયા વીણે અહીંયા કેવા છે, એલા કેવા છે? હે
મીઠા
મીઠા નહીં, કેવા આમાં છે ઓલા નથી ને આપણે દગાવાળા.
ચટામણા નથી.
જો મિત્રો આ બેસ્ટ bor છે. હજી આમાં થોડાક વીણી ને મિત્રો હે ને આમાં નાખવાના, હજુ આખું ભરી લેવાનું થાય છે, આખું ભરી લેવું.
આ ટોપી છે, ટોપી મારે પહેરવાની, મારે
આ આ bor વીણતા વીણતા હે ને આને એને કાંટો લાગ્યો હાથમાં. ક્યાં કાંટો છે ને જરી ઊભા રહ્યો. ચાલો મિત્રો ઝૂમ કરીને બતાવું તમને, જો દેખાતો હોય જો આ રહ્યો એક્ઝેક્ટલી. જો આમાં નખ માર્યો ને એ મિત્રો કાંટો છે, એ એને કાંટો કાઢવો ને હવે એને કાંટા લાગે નહીં તેને વીણવા.
કાઢવો હવે
આ bor છે ને એને આપણે ખેરી નાખવા નીચે, નીચે આવીને પ્રોપર જગ્યા રહીને ત્યાંથી આપણે વીણ લઈએ એટલે કાંટા ન લાગે.
ખેરી નાખવા.
હવે આપણે બોરને ખેરી નાખી ગયા.
આ મીઠા
હાલો ખોપે કરીએ ઘણા.
બો એક નહીં થઈ ગયા ઘણાય જોજે.
ખૂબ આમાં કરવા અઘરા છે.
અહીંયા આવી ગયો, અહીંયા રાખો લેતો જ મળી
હા આવું જ અહીંયા આ મિલન આ વીણ લેજે. હું આજે લાકડું લઈને બધા નાખ લેજે એમાં. ક્યાં અહીંયા
આમાં આવે
હે ન્યા? ઓહ ત્યાં તો દુનિયા ના હેલા. આ બોયડી આખી ભરી જો આવડી
આ દેખાડ, આ video દેખાડ.
video બતાવું. પાસે આવતો રહું જરી અહીં જો આવું છે.
સુકેલા મીઠા.
હમ મીઠા જોવો મિત્રો, ઓ હદ જ દેખાતા હજી.
ઓય ઓય, પડતો નહીં બોર. હમણાં તમને જેટલા ક્લિપમાં જોઈને બધા એને ખેર નાખ્યા છે. જો આ નીચે વીણવા વર્ગી ગયા છે. જો આ રહ્યા. જો અહીંયા ઘેરકો બેડો, ત્યાંથી વીણ.
આ રહ્યો ઢગલો.
હા, એ ત્યાંથી વીણ. તો નામ હે ને ભરવાનું ચાલુ છે હવે હે ને. આ વીણ લઈને પછી તમને બતાવીએ કેટલા બોર અમે કલેક્ટ કર્યા છે. જો મિત્રો, કેટલા બોર થયા કલેક્ટ, એટલા થયા છે. હજી અમારે કરવાના છે. કરીશું ને?
હાલો.
બોલ બોલ.
હાલો, અહીં બોયડી છે, અહીંયાથી લઈ લે. હાલો, વીણવા માંડો.
હાલ એમાં ગળવા હેલા.
કડવા બોર હે. જો મિત્રો,
કડવા હે તો
હાલો ઉપર હાલો.
આ બોર હે ને, એક તો આ બોરનો તમે શેપ જોવ.
લંબુ છે આ.
ઉમાંથી એક બોર કાઢતો ગોળ, એક બોર કાઢતો ગોળ. આ બોર આમાં નાખ.
આ ગોળ.
જો આ લાંબા જેવું તમને બોર દેખાય ને, એટલું લાંબુ બોર છે. જો આ એ રહ્યું ને એ કડવું દેખાય છે અને આ ગોળ છે ને એ મીઠું છે.
હા, આ મીઠું છે,
એટલે આમાં બધા છે ને લાંબા બોર કડવા જ છે. એટલે આપણે ઓલો જાય ને બધું ઉપર જાય.
કડવા છે.
હાલો ખાય ખા.
ચેનલ ઉપર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ને લાઈક કરી દેજો વિડીયોને.
ચેનલને સબસ્ક્રાઈબ ને વિડીયોને લાઈક. જો આ પાણો, આ પાણા ઉપર ઇટકો છે,
આપણે છે ને ચેલેન્જ આને છે ને હટાવવાનો છે હાથેથી.
હાથે જ નો લેલા.
એ આપણે એક ચેલેન્જ બતાવી છે.
અહીંયા એવા કેટલાય પાણા છે મિત્રો. જો હવે હે ને આપણે વા જવાનું છે. ઓલો બોર વીણી આપણો હે ને જે ટાસ્ક છે ને એ કમ્પ્લીટ કરો. હાલો મિત્રો, અત્યાર સુધી અમે જેટલા બોર વીણા, આખો એરિયો અમે રેખડા આ બાજુનો, ક્યાંય ન મળ્યા ને એવા બોર હે ને અમને અહીંયા મળ્યા. જો મોટા ઝારામાં બહુ મીઠા અને મોટા. જોઈ લ્યો, અહીંથી કોકે ખેરેલા પણ હે અને અહીંયા હે ને કોકે હે ને આ ખાધું છે. આ હું છે ને કમેન્ટ કરી દેજો. જો હાલો ખેરવા હે ને આને, હાલો ખેરી. મિત્રો, આ આમાં હે ને મને એમ છે ને આ તો ભરાઈ ગયા કેટલું બધું બધાય તો
એટલું ભરાણું હોય.
એટલું ભરાણું છે. આ ખેર લેવું તો કેટલું બધું ભરાઈ જાય.
રેડી. મિત્રો, આપણે ઘણા બધા ખેરી નાખ્યા છે, પગમાં પેસાય નહીં, એના કારણે આપણે એને જલ્દી જલ્દી વીણ લઈ પાછા.
હાલે ભરવા માંડ્યો, હવે ભરવા માંડજે.
હાલો ભરવા જ માંડો.
હા, ટોપી ભરાય.
જો મિત્ર કાંટો લાગ્યો.
હા જો આને કાંટો ચોટી ગયો. હાલો અમે ભાઈ ઘાય ઘા વીણી ત્રણેય.
તો આજ તો અમે કેટલા બધા bor કલેક્ટ કરી લીધા છે, જોઈ લ્યો. હવે અમે કઈ સાવા ખાવાનું ચાલુ ચાલુ કરી દીધું છે.
ખાવાનું ચાલુ કરી દો. હાલો હાલો, કરી દીધું ને.
મિત્રો, દુનિયાના બહુ ભેરા કરી લીધા, બે દી ખૂટે એમ નથી, અડધી ટોપી ભરી લીધી.
ટોપી ઘણી બધી ભરાઈ ગઈ છે,
વાળા
આખી બોયડી હે ને ખેરી નાખી છે.
હા
પછી આમાં વધારે ખેરીને જો અહીંયા તમને દેખાતા છે, આ વધારે ખેરીને તો બધું કાચાય ખરી જાય, એનો કઈ મતલબ નથી. જો હાલો ખાવા માંડો ને,
હાલો,
ખાવાનું ચાલુ છે હવે.
video પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.
તો મળીએ હવે એક નેક્સ્ટ વિડીયોમાં. video લાઈક ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો અમે તો bor ખાઈ, તમારે ખાવો હોય ને તો અહીંયા તો ન ખાઈ શકો, ગામમાં રહેતા હોય ને તો ક્યાંકથી વીણી લેજો, બરાબર ને?
બોયડીમાં આવી છે bor.
હાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.